નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, મધ એક એવી દેશી ઔષધિ, હજારો વર્ષ પ્રાચીન એવી પાવરફુલ ઔષધિ એટલે મધ, દેશી મધ. મધ છે ને એ ખાવાથી કયા ફાયદા થાય અથવા મધ છે કોણે ન ખાવું જોઈએ અથવા મધ છે એ કઈ વસ્તુ સાથે ન ખાવું જોઈએ, તો એના માટે મિત્રો બે ત્રણ મિનિટની મધની મધ વિશેની જાણકારી છે. મધ છે ને ઘણા બધા એવા પુસ્તકોમાં તો એવું બધું કહ્યું છે કે મધ છે એ હજારો વર્ષ સુધી મિત્રો ખરાબ થતું નથી, એટલે કે મધ બગડતું નથી. મધને છે ને દેશી મધ હોવું જોઈએ, ઓરિજિનલ મધ. દેશી મધ છે ને જો તમારા ઘરે હોય તો એને બને ત્યાં સુધી કાચની બરણી હોય અથવા કાચની બોટલ હોય ને એમાં જ રાખવું. આ મધ છે ને લાંબો સમય સુધી સારું રહેશે, ખરાબ નહીં થાય. બીજી સૌથી મહત્ત્વની વાત, મધના જે ફાયદા છે ને પાવરફુલ ફાયદા છે, એ ફાયદા કહું એની પહેલાં કહી દઉં કે મધ છે કઈ વસ્તુ સાથે ન ખાવું જોઈએ. તો આયુર્વેદ પ્રમાણે મિત્રો જોઈએ તો મધ છે ને એને ક્યારેય ગરમ કરવું જોઈએ નહીં. મધને ગરમ કરવાથી અથવા વધારે પડતી ગરમ વસ્તુ સાથે મધ ખાવાથી કે મધ મિક્સ કરવાથી મધની અંદર રહેલા ગુણો છે એ નાશ પામે છે, એના ગુણો બદલાઈ જાય છે, એની વિરુદ્ધ અસર છે એ આપણા શરીર ઉપર થઈ શકે છે. મોટા ભાગે આપણે એવું સાંભળ્યું હશે અથવા ઘણા બધા એવા ઉપચારો તમે ક્યાંક ને ક્યાંક તો જોયા જ હશે કે ગરમ પાણી સાથે મધનું સેવન કરવાથી ફાયદા થાય. વધારે પડતું ગરમ પાણી હોય તો મધ ક્યારેય મિક્સ કરવું જોઈએ નહીં. મધને ગરમ પાણી સાથે નહીં પરંતુ હુંફાળા પાણી સાથે મિક્સ કરી અને એનું સેવન કરવાનું હોય છે. ગરમ કોઈ પણ પ્રકારની ગરમ વસ્તુ સાથે મધ ખાવું જોઈએ નહીં અથવા મધને ગરમ ક્યારેય કરવું જોઈએ નહીં. ગરમ કરવાથી મધ છે એ ઝેર બની જાય છે. ગરમ વસ્તુ સાથે મધ મિક્સ કરવાથી પણ ઝેર બની જાય છે. બીજી એક સૌથી મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે ઘી, દેશી ઘી, ઘી સાથે મધનું સમાન માત્રામાં મિશ્રણ છે ને આ રીતે સેવન કરવામાં આવે તો પણ મધ છે એ શરીર માટે ઝેર સાબિત થાય છે. અમુક દેશી પ્રયોગો હોય છે કે જે ઘી સાથે મધના હોય છે, પરંતુ એની માત્રા છે ને એ વધઘટ હોય છે. સરખી માત્રામાં બંને વસ્તુ ખાવામાં આવે તો શરીર માટે એ ઝેર પેદા કરે છે. બીજી વાત મિત્રો, મધ સાથે ક્યારેય ખાટા ફળ ખાવા જોઈએ નહીં. એ સિવાય મધ સાથે લસણ ડુંગળી પણ ખાવા જોઈએ નહીં. આવી કેટલીક એવી વસ્તુઓ છે જે મધ સાથે ખાવામાં આવે તો શરીરમાં ઝેર ઉત્પન્ન કરે છે, શરીરમાં વિરુદ્ધ અસર ઉત્પન્ન કરે છે, જેના કારણે મિત્રો શરીરનું પાચન તંત્ર બગડવાની સાથે સાથે સ્કિન અને બ્લડને લગતી સમસ્યાઓ થઈ શકે છે. હવે વાત કરી દઉં કે મધ ખાવાથી જે પાવરફુલ ફાયદા થાય છે એની વાત, તો હુંફાળા પાણી સાથે મધ સવારે ઉઠી પાણીને ગરમ કરવાનું છે. ગરમ કર્યા પછી એ પાણીને નીચે ઉતારી, ચૂલા કે ગેસ પરથી નીચે ઉતારી થોડું ઠંડુ થવા દેવાનું, એટલે કે ખાલી હુંફાળું રહે ને ત્યારે એની અંદર મધ અને લીંબુ મિક્સ કરી અને પછી આ પ્રવાહી પીવામાં આવે તો આનાથી શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. પાચનતંત્ર મજબૂત થવાની સાથે સાથે શરીરમાં રહેલી વધારાની ચરબી પણ ઘટે છે. એ સિવાય જે લોકોને કફ, ખાંસી, ઉધરસની સમસ્યા હોય તો આવા લોકોએ પણ મિત્રો મધ છે ને એ હુંફાળા પાણીમાં પી શકાય છે અથવા હુંફાળા દૂધની અંદર પણ પી શકાય છે, અથવા શરદી ખાંસીના ઉપયોગ માટે મધ છે ને મધ આને આદુના રસ સાથે સરખી માત્રામાં મિક્સ કરીને લઈ શકાય છે, અથવા મધની અંદર કાળા મરીનું ચૂર્ણ મિક્સ કરીને લઈ શકાય છે, અથવા મધની અંદર સૂંઠનો પાવડર મિક્સ કરીને પણ લેવાથી શરદી અને ઉધરસ અને કફ આ બધી જ સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. એ સિવાય ચામડીને લગતી કોઈ સમસ્યા હોય, સ્કિનને લગતી સમસ્યા હોય તો એની માટે પણ મિત્રો મધ અને દહીંને મિક્સ કરી, દહીં છે એ ખાટું દહીં ક્યારેય મધ સાથે મિક્સ કરવાનું નથી, મોળું દહીં અને મધ મિક્સ કરી અને સ્કિન ઉપર લગાડવાથી ફાયદો થાય છે, અથવા મધ સાથે લીંબુ મિક્સ કરી અને સ્કિન ઉપર લગાડવાથી ખૂબ ફાયદો થાય છે. મધ છે ને મધ એ હાડકાને પણ મજબૂત બનાવે છે, સાથે દુખાવાને મટાડે છે બાહ્ય રીતે ઉપચારથી. મધ અને ચૂનો, જે ચૂનો આવે છે ખાવાનો, ચૂનો મિક્સ કરી અને તમને ક્યાંય સાંધાના દુખાવો હોય, માની લો કે ગોઠણમાં દુખતું હોય, કાં તો પડી જવાથી કાંઈ વાગવાથી દુખાવો હોય, અથવા સાંધાનો દુખાવો જે ગોઠણમાં થતો હોય ને, તો એની ઉપર મધ સાથે ચૂનો મિક્સ કરી અને એને મિત્રો ગોઠણ ઉપર લગાડી દેવામાં આવે ને તો મિત્રો એની સાથે થોડી હળદર પણ મિક્સ કરી અને ગોઠણ ઉપર લગાડો અને આખી રાત રહેવા દો ને, બે જ દિવસમાં તમને દુખાવામાં રાહત થઈ જાય છે. ઘણું બધું ઓછું વજન હોય અને વજન વધારવા માટે પણ મધનો પ્રયોગ છે મિત્રો. મધ છે ને એ દૂધની અંદર નાખીને મિક્સ કરવાથી ગજબના ફાયદા થાય છે, વજન વધે છે પણ. સવાર સવારમાં ઉઠી અને દૂધની અંદર હુંફાળું દૂધ થોડું કરવાનું, ગરમ નથી કરવાનું બિલકુલ, અથવા તો એમનામ કાચે કાચું દૂધ હોય એની અંદર મધ મિક્સ કરી અને સવાર સવારમાં પીવામાં આવે ને તો મિત્રો એ શરીરની અંદર ઉર્જા આપે છે, તાકાત આપે છે. એટલે આ રીતે મધ ખૂબ જ ફાયદો કરે છે. એક સાવચેતી એ પણ રાખવાની છે કે જે લોકોને બ્લડ શુગરની સમસ્યા છે અથવા ડાયાબિટીસની સમસ્યા છે તો આવા લોકોએ મધનું સેવન ન કરવું જોઈએ, અથવા ડાયાબિટીસની જે સ્થિતિ હોય છે એ પ્રમાણે ડૉક્ટરની સલાહ અનુસાર સેવન કરવું જોઈએ. કેમ કે મધની અંદર મિત્રો નેચરલી શુગર હોય છે, શુગર તો હોય જ છે પરંતુ કુદરતી શુગર હોય છે, જે ડાયાબિટીસવાળા માટે એની ઘણી બધી સાવચેતી રાખવી જોઈએ. બાકી મધ રાત્રે સૂતી વખતે હુંફાળા પાણી સાથે મિત્રો અડધી ચમચી કે એક ચમચી જેટલું પીને સૂઈ જાવ તો સવારે પેટ બિલકુલ સાફ આવે છે, કબજિયાત જેવી સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. બીજું એ કે મધ છે એ હુંફાળા પાણી સાથે મધ અને લીંબુ પીવામાં આવે તો શરીરમાં રહેલો ઝેરી કચરો દૂર થાય છે, સાથે સાથે લીવર મજબૂત બને છે, લીવર છે એની કાર્યક્ષમતા વધે છે, એની સાથે સાથે મિત્રો કિડની છે કિડનીની સફાઈ થાય છે, એટલે એ રીતે કિડનીની કાર્યક્ષમતા પણ વધે છે. મધ છે એ પ્રાચીન સમયથી ઉપયોગમાં લેવામાં આવતી એવી પાવરફુલ અને દેશી ઔષધિ છે જેની આગળ મોટી મોટી દવાઓ પણ ફેલ છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.